હાય હેલો ગાઈઝ, મિત્રો, તમારું સ્વાગત છે મિત્રો યુટ્યુબ પર. તો મિત્રો, હું તમારા માટે એક નવી અર્નિંગ એપ્લિકેશન લઈને આવ્યો છું, જેનું નામ છે MQMBET. તો મિત્રો, આ એપ્લિકેશનનો લોગો છે મિત્રો, આ એપ્લિકેશનનો લોગો છે મિત્રો. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. લિંક પર તમે મિત્રો ક્લિક કરશો લિંક પર તમે મિત્રો ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. તો મિત્રો, લિંક પર તમે ક્લિક કરો એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે. આ રીતે ઇન્ટરફેસ આવે એટલે તમારે અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો અહીંયા ક્લિક કરશો ત્યારબાદ તમે તેને ડાઉનલોડ કરી દેજો. મિત્રો, એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. ઇન્ટરફેસ આવે એટલે તમારે આ રીતના વિવિધ ગેમો આવી જશે. તો મિત્રો, બહુ જોરદાર એપ્લિકેશન છે મિત્રો. આ રીતની તમે વિવિધ ગેમો રમી અને પૈસા કમાઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમારે પૈસા નાખ્યા વગર પણ આ એપ્લિકેશનમાં તમે ખૂબ પૈસા કમાઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમારે અહીંયા ક્લિક કરવાનું. તો મિત્રો, તમારે અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો એટલે તમારું વોલેટ બતાવશે. અહીંયા ક્લિક કરું, આ વોલેટ છે.
તો વોલેટમાં તમે અહીંયા ક્લિક કરશો એટલે પેમેન્ટ મેથડ બતાવશે, my bank account, my bank account. તો my bank account પર ક્લિક આપવાનું. ત્યારબાદ તમારે અહીંયા account number, confirm account number, I F S C code અને તમારું નામ અહીંયા લખી દેવાનું. ત્યારબાદ અહીંયા કન્ફર્મ આપી દેવાનું. મેં એકાઉન્ટ નંબર નાખેલો છે મિત્રો. ત્યારબાદ તમારે અહીંયા વોલેટ, તો વોલેટમાં જે નીચે છે એ પેમેન્ટ મેથડ છે અને ઉપર તો ઉપર તમને કેશ બોનસનું ઓપ્શન હશે. પછી તમારા જે વિથડ્રો છે, કેટલા વિથડ્રો થઈ શકે એ તમને બતાવશે. આ કેશ બોનસ છે, આ વિથડ્રો થાય એ બતાવશે. ત્યારબાદ બોનસ અને આ વોલેટ. તો અહીંયા સો રૂપિયા થઈ જાય, એકસો ને દસ રૂપિયા, એટલે તમારે એકસો દસ થાય એટલે સોનું વિથડ્રો મારી દેવાનું મિત્રો. ત્યારબાદ તમે વધારે કમાવા માગતા હોય તો અહીંયા રેફર અર્ન એની પર જતું રહેવાનું. તમને બતાવું, અહીંયા ક્લિક કરવાનું. જગ્યા પર ક્લિક કરશો એટલે રેફર અર્નનું આવશે ઓપ્શન. ત્યાંથી તમે તમારા મિત્રોને રેફર કરીને પણ ખૂબ કમાઈ શકો છો. તો એના માટે invite friend to play and get free cash એની પર ક્લિક કરવાનું. અહીંયા આ અહીંયા ક્લિક કરશો એટલે તમે સીધા વોટ્સઅપમાં જતા રહેશો. અહીંયા વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટા એના પરથી પણ તમે ફ્રેન્ડ લઈ શકો છો. આ રીતના વોટ્સઅપમાં જતા રહો તમે તો તમારા ફ્રેન્ડને અહીંયા ક્લિક કરી અને તમારા ફ્રેન્ડને પણ તમે લિંક મોકલી શકો છો આ રીતની, અને તમે રેફર અર્નિંગ કરીને પણ ખૂબ કમાઈ શકો છો. તો મિત્રો, લિંક નીચે આપેલી છે મિત્રો, તમે ડાઉનલોડ કરી દો. બહુ સરસ એપ્લિકેશન છે. અને પૈસા નાખીને તમારે રમવું હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું. એના માટે તમારે અહીંયા ક્લિક કરવું પડશે. અહીંયા બેલેન્સ પર ક્લિક કરશો અહીંયા, એટલે અહીંયા ક્લિક કરશો એટલે તમે ડિપોઝિટ નાખીને પણ રમી શકો છો. તો ડિપોઝિટ સો, બસો, ત્રણસોથી પચાસ હજાર સુધીની નાખી શકો છો. ડિપોઝિટ માટે તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું. ત્યારબાદ ડિપોઝિટ પર ક્લિક કરી દેશો એટલે ઓલરેડી સો નાખશો તો તમને એકસો વીસ અંદર બતાવશે. તો મિત્રો, જોરદાર ને ઢાંસુ એપ્લિકેશન છે મિત્રો. આવી વિવિધ જાતની ગેમો આવે છે, અલગ અલગ જાતની. બહુ સરસ એપ્લિકેશન છે. જેકપોટ પણ આપેલો છે, ડિપોઝિટનું પણ ઓપ્શન આપેલું છે અને વિથડ્રોનું ઓપ્શન તમને બતાવી દઉં મિત્રો. તો અહીંયા તમે ક્લિક કરશો મિત્રો અહીંયા, એટલે અહીંયા વિથડ્રોનું ઓપ્શન બતાવે છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા વિથડ્રોનું ઓપ્શન બતાવે છે. અહીંયા તમે વિથડ્રો કરવા માટે એની પર ક્લિક કરવું પડશે તમારે. વિથડ્રો પર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. અહીંયા તમારે સો રૂપિયા થઈ જાય એટલે તમે વિથડ્રો કરી શકશો મિનિમમ, અને વધારેમાં વધારે પાંચ હજાર સુધીના. મિનિમમ સો અને વધારે વધારે પચાસ હજાર સુધી વિથડ્રો કરી શકો છો. તમારે પહેલાં બેંક એકાઉન્ટ નંબરને બધું નાખી દેવાનું અહીંયા. તો મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી દો. અને તમને વીડિયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, અને અવનવી આવી વિવિધ એપ અર્નિંગ એપ્લિકેશનો જોઈતી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક આપજો. તો આવનાર વિડીયોમાં મળીએ. જય માતાજી, જય હિન્દ.